નેટને ખતમ કરવાનું છોડો. ઇન્સ્ટાગ્રામની રીલો તમારી આંગળી આમ આમ થાય છે. હલો, જેટલા આંગળી આમ આમ થાય છે એટલા દુનિયામાંથી આમ આમ થવાના.
નમસ્કાર દેવીઓ, સજોડો છો જુનિયર અમિતાભ બચ્ચન pinakin gohil, Bhavnagar, Gujarat. એ ખુશ્બુ હે ગુજરાત કી. અને ખાસ અહીંયા જે કોમ્પ્યુટર ક્લાસીસ છે એની માટે અમારા સાહેબ શ્રી ભણાવશે સામે, જણાવો.
ફોન આડો કરી નાખવાનો. આ નથી, આ
તો દોસ્તો, આપણું goal computer and creative art આપણે હોન્ડા શોરૂમની બાજુમાં કોડીનાર આવેલું છે. આપણે ત્યાં એનિમેશન, વીએફએક્સ અને એને રિલેટેડ, મતલબ ગ્રાફિક ડિઝાઇનિંગ છે, એનિમેશન છે, ડિજિટલ માર્કેટિંગ છે, વેબ ડેવલપમેન્ટ છે, એપ્લિકેશન ડેવલપમેન્ટ છે, કે જેવા કોર્સ કરવા માટે તમારે બહાર જવાની જરૂર પડે છે, જે કોર્સેસ આપણે ત્યાં અત્યારે કોડીનારની અંદર અવેલેબલ છે, જેની અંદર અમે તમને સો ટકા પ્લેસમેન્ટની જવાબદારી પણ પ્રોવાઈડ કરીએ છે.
અને ખાસ ત્યાં તમારા દીકરા દીકરીઓને ભણાવવા માટે સારામાં સારું કોમ્પ્યુટર સેન્ટર ત્યાં તમને અ, બોલાવી શકો છો એમને. અને સારી એવી એક કોણ બનેગા કરોડપતિની હોટ સીટ ઉપર જાય એવી એક શિક્ષા તમને ત્યાં તમને શીખવાડશે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.
જય સોમનાથ.